નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. નેશનલ હેરાલ્ડના કેસમાં કોંગ્રેસના વિરોધ સામે ભાજપે વિરોધ કર્યો છે અને રાહુલ ગાંધીના પૂતળાનું દહન કર્યું છે.
આજે નેશનલ હેરાલ્ડ કેસની અંદર સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી પર ઈડીએ જે ચાર્જશીટ લગાવી છે, જે ભ્રષ્ટાચાર આચર્યો છે, એના વિરુદ્ધની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સમગ્ર દેશની અંદર ઠેર ઠેર વિરોધ નોંધાવી રહ્યા છે. 5000 કરોડ ઉપરની જે પ્રોપર્ટીમાં એક જ પરિવારના નહેરુ પરિવારે જ્યારે પોતાની માલિકી બનાવી દીધી છે, ત્યારે સમગ્ર દેશની જનતા તેમની પાસે આ ગોટાળાનો જવાબ માગી રહ્યો છે, એનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ જનતાના સમર્થનની અંદર ગાંધીનગરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ધરણા ઉપર ઉતર્યા છે.
પૂતળું દહન કર્યું હતું.
પૂતળું સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી કે નહેરુ પરિવારના એ બધા જ સભ્યોના પ્રતિકરૂપે બાળવામાં આવ્યું છે કે જેમને સમગ્ર પરિવારે આ નેશનલ હેરાલ્ડને પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી બનાવી દીધી છે, એના વિરુદ્ધમાં આ પૂતળું દહન કરવામાં આવ્યું છે.